અને હજી ઊભી જ છે એમને એમ જુઓ, ઊભી ઊભી મસ્ત રીતે ઓગારે છે. અને પાછા બધા ચોટે પાછળ ધોળે ને એવું બધું કરે, કારણ કે એને હુતી હોય મસ્તી ને આપણે જો એમાંથી રાડો બાડો લાગી જાય તો સામેથી એમને લાઈન ચાલુ થાય. અત્યારે થોડા છે એટલે નહીં એવી મસ્ત ગમાણ ભરેલી હોય જો.
ભગવાન આપણી મંજરી, માયા, મલીર,
હમ
કુંજ, કેસર. વાત રહી કે હવે એની યાદ માટે શું કરવાનું, તો હવે આપણે છે ને જે આપણે આપણી રીતે ટૂંકમાં જે નામ રાખતા હતા, મારી ખુદ મારી રીતે જ મારે એને ફેરફાર કરવાનો છે.
હા હા જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો આજે તો વ્લોગ છે એ મોડો એટલે ઘણો મોડો સ્ટાર્ટ કર્યો છે, કારણ કે અત્યારે વાગી હશે એક અને અત્યાર સુધી કાંઈ કામ જ હતું નહીં, નવું કામ હતું નહીં, આમ તો ઘણું હતું. બાકી સવારે જ રેગ્યુલર રૂટીન પ્રમાણે ઉઠીને આવ્યા અહીંયા ગૌશાળાએ, ગૌશાળાએ આવીને મધુને ઊભી કરવા માટે સ્ટાફ લઈ આવ્યા અને એને ઊભી કરીને આજે ઊભી કરવામાં ઘણી બધી તકલીફ પડી હતી કે નથી પડી? હું તો ભૂલી ગયો.
ના, એટલે નથી પડી.
આજ પેલી નહીં, લગભગ બીજી ટ્રાય જ ઊભી થઈ ગઈ હતી નહીં, અને હજી ઊભી જ છે એમને એમ જુઓ, ઊભી ઊભી મસ્ત રીતે ઓગારે છે.
હમ.
બાકી આમ ક્યારેક ક્યારેક કોક કોક મિત્રની જે આપણે નવા નવા જોતા હોય ને એની કોમેન્ટ આવી જાય કે સારા ડૉક્ટરને બોલાવીને બતાવો, પણ એમાં કાંઈ એવો કાંઈ રોગ છે નહીં, વીકનેસ જ આવી ગઈ છે, તેમાં ડૉક્ટર આવીને કાંઈ કરી ના શકે. અને આમ તો બધાને બતાવી જ લીધું છે, આપણે કોઈને બાકી નહીં રાખ્યા, જેનાથી જેટલું થઈ શકતું હતું એટલું બધું કરી લીધું છે, છતાં કાંઈ એમાં પરિણામ જ નહીં મળતા, એટલે અત્યારે આપણે મહેનત કરવી પડે. પણ આજે તો હું ઘોડીની વાત કરતા પછી કેમ થઈ વાત કરીએ ને, જે આપણે પાંજરાપોળ છે એ સેમ ટુ સેમ એક બીજા મિત્ર છે જે ગૌશાળાનું કરે છે, એની પાસે એ ઘોડી છે.
લેવા જાવી છે.
પણ ઘોડીમાં તકલીફ શું થાય ખબર? કે ઊભી થશે ને પછી ઊભી થાય, ઊભી કર્યા પછી એ ડાયરેક્ટ નીકળશે ને, આ જે આપણે જોતરીમાં કેમ રાંઠું મૂકી દે ને ભાગીએ એમ થશે ને એમાં.
ટ્રાય તો કરી, કઈ થાય થાય તો.
એટલે લેવા ક્યાં જવાનું?
અત્યારે જઈ થોડી વાર.
જો વ્હાઇટ કલરની ઘોડી આપણે જે ત્યાં પાંજરાપોળ છે હજી એકદમ બીમાર ને એકદમ અશક્ત પશુને ઊભા કરીએ ને એ જ ઘોડી આપણે મધુ માટે લેવા જવી પડશે, કારણ કે આમ તકલીફ બીજી કાંઈ છે નહીં, પણ હવે રોજ રોજ છે એ બધા બધા મિત્રો છે એ ફ્રી ન હોય ને આમાં તો શું, આ તો રોજનું થયું, છેલ્લા લગભગ દસ બાર કાં પંદર દિવસ થઈ ગયા હોય તો એ નક્કી નહીં કાંઈ, એટલા દિવસથી આપણે આને રોજ સવારે કાંઈ જ્યારે બેસે ત્યારે ઊભી કરીએ છીએ. એમ આજે ઊભી કરી નાખી હતી. અને આ બધા ઢીંગલા શું કહે, આ શું કહેવાય, હાવણું બધા અંદર જ પડ્યું છે, કેમ થયું પછી સર્વર ડાઉન થઈ ગયું?
વારવા નથી દેતા.
આ બંને ખાસ ભાઈબંધો થઈ ગયા હે, મંગારો અને પરિવારો.
હમ.
હવારમાં તું અંદર વારવા તો ઉતર્યો તો પછી નહીં વારવા દીધા કા?
વારવા નથી દેતા.
માથા મારવા આવે એનો મસ્તી કરે એટલે પછી પૂરું સાફ, પૂરી સાફ સફાઈ ન થઈ. એક સીટ જો સામે વધી હતી ને, સામે બે ત્રણ સીટો ખાલી થઈ હતી, એમાંથી એક સીટ અહીંયા આવી ગઈ છે. અને આ મહિલી જો શાંતિથી બેઠી બેઠી ઓકારે, એને શું વાંધો કયો, ખાવું પીવું ને ત્રીસ દીનો મહિનો. બક્કી કે શું કે બક્કી,
કઈ કેવું લોગમાં
હે બોલાવ બોલાય ને કે હવે શીખી જાવ બોલતા.
બોલો.
ગોપી જો મિનરલ્સનું સેવન કરે છે.
અને આપણે છે આ બધી એક એક વસ્તુ તમને પૂછવાની છે, પણ ચેતનભાઈ અહીંયા હાજર હોય ત્યારે ફોન કરતો, જો હોય તો, પણ હશે નહીં, કારણ કે બે દિવસથી એ વસ્તુ છે અટકી ગઈ છે. કારણ કે આમ વિષય છે આ બધા વાસુડા ઉપરનો જ વિષય છે, મોટા વાસુડા છે ને એ બધાનો વિષય છે. અને વાત એ છે કે મતલબ કન્ડિશન એમાં એ છે કે અમે ત્રણેય ભેગા હોય ને ત્યારે એ વાતચીત કરવાની છે, એટલે એકલા આપણે નહીં કરી શકીએ. બોલ બકી, સિંગડિયું તારી આ બ્લેક કર્યું છે કે એવી જ છે એમ ને? અને આપણે હવે એકવાર પાછળના વાડામાં રાઉન્ડ મારતા હોઈએ, ચેક કરતા હોઈએ કેમ કેમ છે. બાકી આમ તો રોજ ચેક કરીએ જ છીએ, પણ આજે છે ચક્કીને ઘરે રાખી આરામ આરામ આપવા માટે. અને બાકી તો મેઘા આપણી છે, જે કુંજ છે, કોયલ છે, કુંજ શું કેવી પવિત્રા, એ બધા શાંતિથી બેઠા છે. પણ હવે મને લાગે છે કે શાંતિથી બેઠા નહીં ને હમણાં વરસાદ આવીને ઊભો કરશે, કારણ કે વરસાદ ચડ્યો છે. જુઓ, મારે ખ્યાલથી હમણાં જ છે એ વરસાદ આવી જવો જોઈએ એવું એવું વાતાવરણ એવું કહે છે કે વરસાદ હમણાં આવશે ને. આ બધા જે શાંતિથી બેઠા બેઠા ઓગારે છે ને, જુઓ એની જે ઓગારવાની જે પ્રક્રિયા છે એમાં ભંગ થશે. આ જો કેમ પણ સરસ રીતે ઓગારે છે ને. ઘોડી બોલી ક્યાંક પરમને, આ યાર નામ તો મને નહીં આવડતું, પરમને બને. જો આ વરસાદના વાતાવરણમાં આમ બધા નાહી ધોઈને ચોખ્ખા હોય ને એટલે વિડીયોમાં એવા સરસ લાગે. આને શું છે, ભૂખ લાગી છે કે શું? ધોઈ રાખું, શું નાખીને એને હવાનું કંઈ નાખ્યું કે નાખ્યું જ નહીં?
કટ્ટીમાં ગમણવા ખાતો હતો.
હમ હમ હાલો તો આપણે છે આ બધાને ધોઈ રાખીએ. અને આજે મને કોમેન્ટ એક આવી, કોમેન્ટ નહીં પણ પર્સનલ મેસેજ આવ્યો છે કે કેને ખબર ચક્કીને વાસળો આવશે અને ભૂરીને, એટલે ભૂરીને, હા ભૂરીને ધોરને વાસળી આવશે. એ કે લખી લ્યો તમે ક્યાંક. મેં કીધું વાંધો નહીં, લખી લીધું. હાલો હવે જોઈએ છે શું થાય છે. એ પાછું એ એ મિત્રનું છે પ્રિડિક્શન બધી બધી ગાયોમાં હોય એવું નહીં, પણ એમાં આપણે એટલું બધું ધ્યાન દીધું નહીં, યાદ નહીં કાંઈ. પણ આ વખતે હવે યાદ રાખ્યું છે કે શું થાય એ જોઈએ. અરે આ ચક્કીમાં છે એમ કહે છે ભાઈ કે વાસળો આવશે અને બાકી ભૂરીમાં અને મહેશભાઈની ધોરમાં વાસળી આવશે. તો જોઈએ છે ધોરને અહીંયા ઘરે જ છે અત્યારે, તો હમણાં આપણે અહીંયા બધું કામ ઓકે કરીને જાય અને જઈને પછી ચેક કરીએ કે કેમ કેમ છે એ. સામે નીણ કરવાનું કામ ચાલુ થઈ ગયું છે ને આપણે આ બધાને ઢોકલીને ઊભા છે અને થોડીક અહીંયા નીણ નખાઈ જાય પછી આ બધાને જવા દેશે. નહીંતર શું થાય ખબર કે આપણે સામેથી લઈને જે નવું આવે, નવો પૂરો લઈને અંદર આવીએ ને એટલે એ એ પૂરા પાછળ જ ચોટે બધા, અને પાછા બધા ચોટે પાછળ ધોળે ને એવું બધું કરે, કારણ કે એને હુતી હોય મસ્તી ને આપણે જો એમાંથી રાડો બાડો લાગી જાય તો થઈ જાય કે કલોડું. એટલા માટે એને થોડીક વાર આપણે આવી રીતે ઢોઈ રાખીએ અહીંયા એટલે અહીં રોકી રાખીએ એમ, ધોઈ રાખીએ એટલે રોકી રાખીએ ને પછી નીણ થઈ જાય ને, નીણ થઈ જાય પછી બધાને અહીંયાથી છૂટા મૂકવાના, એટલે બધા જેમ મજા આવે એમ ખાય. એટલે જો અત્યારે તો શાંતિથી અહીંયા ઊભા છે અને હમણાં અહીંયાથી આપણે હટ્યા ભેગે એવા ગોલી જેવા થશે, આમ તમને બતાવીશ હમણાં ગોલીની જેમ અહીંયા જશે અહીંયા જ્યારે એકવારની ગમાણમાં કમ્પ્લીટ નીણ થઈ જાય ને પછી આપણે એ દ્રશ્ય જોઈએ. તો દ્રશ્ય આપણે જોવાનું હતું પણ એમાં થોડીક વાર લાગી ગઈ ને બધા જો આવી ગયા, નહીંતર અહીંયાથી જ્યારે આપણે હટ્યા ને ત્યારે હે એમ આયા બધા ગાય ઘા. અહીંયા ચડીને એકવાર હું તમને બતાવું, જુઓ હજી ચડી જાઉં અધ્ધર, સામેથી એમને લાઈન ચાલુ થાય. અત્યારે થોડા છે એટલે નહીંતર એવી મસ્ત ગમાણ ભરેલી હોય. જો એક ફોટો પાડું તમારો, હવે પાડું જો. બસ આને તો એ કાંઈ પડી જ નહીં હો, આને તો સીધું બહાર જ જવું છે, પણ હવે બહાર તો ચાલે નહીં, કારણ કે જ્યારથી હું ભૂસાવાળું થયું છે પછીનો એનું થોડુંક હાલે છે ઓછું, નહીંતર તો એનું માન ઘણું હતું પણ હવે ઓછું થયું થોડું. કાં રતન? રતન ને મેઘાની હવે તો આમ મેળે થઈ ગઈ નહીં. હવે એક વાત છે મધુની, મધુ થોડીક આમ હરતી ફરતી થઈ જાય ને એની રીતે તો આપણે કાંઈ ચિંતા નહીં, એને આડાવી તો નહીં આપણે, અહીંયા અહીંયા ઊભી ઊભી ખાય તો એ બહુ થઈ ગયું, પણ હવે હરતી ફરતી આ બધાને જેમ થઈ જાય ને તો મેળ પડી જાય. બાકી આજે હું કુંઢીનો જે મોં લેવા જવાની આપણે જે મઢાવાની વાત છે એના માટે આપણે ત્યાં ફોન કરી હતો, જ્યાં આપણે એ રખાયું છે ત્યાં આપણા મિત્ર જ છે એ, તો એને ફોન કર્યો હતો કે એક બે દિવસ હું આપી જઈશ એટલે અહીંયા આવશે ત્યારે આપણે જોશું. અને પછી આગળ કાંઈ ચેક કરાયું છે કે મતલબ ક્યાં બધું થશે એ પ્રોસેસ બનાવવાની કે હવે જોવાનું? હા હા, માથું એકવાર આવી જાય ને, શિંગડા હશે ને ખાલી અંદરનું આ હાડકાં ને એ બધું હશે, બાકી બધું આપણે મટાવવાનું છે. તો એ આવશે ને ત્યારે આપણે જોશું. બાકી ત્યાં વાત થઈ ગઈ છે એક બે દિવસમાં એ આપણી ગૌશાળા સુધી પહોંચાડી જશે. તો આપણે પાછળના વાળા બધું કામ ઓકે કરીને જે મેં તમને વાત કરી કે હમણાં ચેતનભાઈ આવે તો આપણે એક તમને વાત જણાવી છે. તો ચેતનભાઈ આવી ગયા. ચેતનભાઈ કેમ છો?
બસ મજામાં. જય ઠાકર મિત્રો.
જય ઠાકર, જય ઠાકર. ઘણા ઘણા દિવસે દેખાણા તમે ફરીથી, ક્યારેક ક્યારેક દર્શન થઈ જાય ને ભાઈ અઠવાડિયે દસ દિવસ ગુમ થઈ જાવ ક્યાં.
હા, પછી તો ગુમ થઈ જાય ને, આખો દી ધંધે કામ ન કરતા હોય, ત્યાં બેઠું રહી ગૌશાળામાં તો એક
<laughs> સાચી વાત. તો ખાવું શું કા?
આને ખવડાવવું શું, આપણું થઈ જાય, આપણું ગમે એ થઈ જાય, આને ખવડાવવું શું.
હા સાચી વાત. બોલો બોલો, શું કહેતા હતા?
તો આ આ માટે તો આપણે લાંબો વિડીયો બનાવવાનો છે.
હા હમ હમ
ગાયો આપણી જતી રહી એના માટે ભગવાન આપણી મંજરી, માયા, મલીર,
હમ
કુંજ, કેસર,
મીરા, હમ
મીરા, નાની ચા ચકી, મોટી ચકી, ટાઈ, સોનલ, આ બધી ગાયોને ભગવાન એના દિવ્ય આત્માને શાંતિ આપે. ઘણા દિવસથી આપણે લાઈવ થવા માટે આમ ટૂંકમાં આપણે આવવું તો છે લાઈવ થવા, તો લાઈવ મતલબ કે વિડીયામાં આવવું તો છે, પણ હવે આપણી ઈચ્છા નથી થતી.
હમ હા
શું કામ નથી થતી કે ભાઈ હવે આપણા જે રતન હતા એ ખોવાઈ ગયા, આપણે આખા વર્ષોની મહેનત હતી એ ઠાકરે એકારે ઉપાડી લીધી બધી ગાયોને.
હા હમ
પણ જો આમ હિંમત હારીને બેસી રહે તો આનું કોણ થવાનું કહો?
હમ સાચી વાત.
જોઈ લો આ બધી ગાયો અટાણે આ વાછડીઓ ત્રણની આ ચારની માં નથી.
હા, આ ચારે ચાર જે મોટી રહી ને એમાં ચારે ચારની માં જતી રહી.
હા હા, જે દી એની માં એની માં જીવતી ને તે દી આની માથે એટલું લોહી નતું, અત્યારે એટલું લોહી છે.
હા
કેમ કે એની માં જતી રહી છે, બરોબર. અમે તો જીવીએ છીએ ને કે આપણા વહુ જે મૂકીને ગઈ છે, એટલે આને ક્યારેય દુઃખ નહીં પડવા દઈએ.
હા, સાચી વાત. હમ
અને વાત રહી કે હવે એની યાદ માટે શું કરવાનું, તો હવે આપણે છે ને જે આપણે આપણી રીતે ટૂંકમાં જે નામ રાખતા હતા, મારી ખુદ મારી રીતે જ મારે એને ફેરફાર કરવાનો છે કે ભાઈ જો આપણી પેલી મલીરની વાસળી હતી બકી, તો આજથી ભલે ભૂલથી કહેવાય જાય તો ઠીક છે, બાકી આજથી હવે એને બકી આપણે નહીં કહીએ, એને ડાયરેક્ટ મલીર કહેશું.
હા હા હમ બરાબર. હા હા બરાબર. મલીરની બકી હતી, એનું નામ વળી એની મા ઉપર મલીર રાખી દીધું.
હા મલીર, હા મા ઉપર મલીર રાખી દીધું.
બરાબર.
કેમ કે કાલ સવારે મલીર નામ આપણે આપણા ગૌશાળામાંથી નીકળી જાય એવું તો ક્યારેય નહીં બને.
હમ હમ બરાબર.
વાત રહી કુંજ, કૃષ્ણાની કુંજ ને કુંજની કુંજલ હતી, વચમાંથી કુંજલ ડિલીટ થઈ ગઈ.
હા હા કુંજ ગઈ.
હા કુંજ જ કહું ને, તો આપણે આનું નામ આજથી કુંજ રાખીશું.
હા, કુંજલનું કુંજ, એનું પણ એની મા ઉપર, બરાબર ને?
હા કુંજ જ.
હા.
અને વાત રહી કેસરની, કેસરની બે વાસળીઓ આપણી પાસે છે, કોયલ અને કંકુ હતું એનું નામ હતું.
કંકુ. હા,
હવે તેને આપણે આજથી હવે એને પણ કેસરથી બોલાવશું એને, બરાબર.
કેસર.
એટલે જેથી કરીને એની માં ભૂલાઈ ના જાય, આ કુંજ ભૂલાઈ ના જાય.
બરાબર. સાચી વાત.
કાલે સવારે કુંજને એમ એમ ના થવું જોઈએ કે હું ગયા પછી મારું કંઈ છે નહીં એમ. પણ જે કોઈ પણ શંકરિયા છે ને, તો શંકરિયામાં જે ઓલી આપણે જે ટાઈ કહેતા હતા, ટાઈનું નામ તો મેં શું કામે ટાઈ રાખ્યું તે હજી કોઈને ખબર નથી.
બરાબર. હમ
એના બાપનું નામ ટાઈસન હતું, આની માના બાપનું નામ ટાઈસન હતું. ટાઈસન ઉપર થઈને એનું નામ ટાઈ રાખ્યું હતું.
બરાબર.
અને ટાઈની દીકરી ગંગા ગોપી, ગોપી આપણે એનું નામ રાખેલું હતું.
હમ હમ
તો ગોપીનું નામ આજથી ટાઈ થઈ જશે, બરાબર.
હમ
અને ભવિષ્યમાં હવે પછીનો જો મીરાના જે ઓધમાંથી કોઈ પણ વસ્તુ આપણી પાસે છે, પણ મને હજી પણ એમ કે મીરાના દર્શન નથી થતા કે ભાઈ જે મીરાના લક્ષણો જે હતા ને, જરૂરથી મેઘલમાં મને મીરા દેખાય છે, પણ મેઘલ કલરમાં થોડીક અને ટૂંકમાં એનું જૂનું નામ થઈ ગયું ને એની ઉંમર મોટી, હવે હવે બીજા વેતરમાં આવી જાય હમણાં થોડાક સમયમાં, તો આપણે એનું નામ આપણે ન રાખી શકીએ એટલા માટે થઈ અને એનું નામ તો એ રહેવા દઈએ.
હમ બરાબર. હા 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 હમ હમ હમ
પણ મીરા નામ હવે મીરા અને માયા, આ એના જ લાઈનમાંથી કોઈ પણ આવતા તો મીરા, માયા ને મંજરી નામ તો હવે આપણા ફોલોવર બિસાડે ના પાડે, એટલે મંજરી તો આપણી ગૌશાળામાંથી હવે ટૂંકમાં છેલ્લો સમય સુધી હવે લગભગ સુધી ઈચ્છા નથી કે ભાઈ મંજરી આપણે નામ રાખીશું, કેમ કે બે મંજરી રતન આપણે ખોઈ ગીધા.
હમ <laughs> હા, નામ રાખવું નહીં મતલબ કોઈનું.
અને એ તો મંજરીની તો વાસળિયું પણ એવી હતી અને નામ પણ એવું હતું, પણ માણા કે ને ઠાકરને મંજૂર નહીં હોય કંઈ વાંધો નહીં, પણ જેથી આપણી પાસે ઘણીઓ થઈ જશે તેથી એક પાછી ટ્રાય મારશું ક્યારેક એમ.
હમ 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 <laughs> ના ના, વાંધો નહીં. એટલે આ તમને જણાવવું હતું કે જે આ કુંજલ હતી એ હવે કુંજ થઈ ગઈ છે, બકી હવે મલીર થઈ ગઈ છે અને કંકુ હવે કેસર થઈ ગઈ અને ગોપી ટાઈ થઈ ગઈ છે.
થઈ ગઈ, ભલે થઈ ગઈ, ટ્રાય થઈ ગઈ છે.
કારણ કે એ ચાર આપણી.
ચક્કી તો ઓલરેડી છે જ, નાની ચક્કીનું નામ ચક્કી છે.
હા, ચક્કી તો ચક્કી તો છે, ચક્કી તો મોટી ગઈ એટલે એની નાની ચક્કી તો નામ હતું જ.
હવે માયા રાખવાનું છે, માયા અને મીરા આ બે હજી રહેશે અને કુંડલી સોનલ, પણ સોનલ એના જેવી કુંઢી આપણે ક્યાંય ગાય.
હા હા હમ હમ સોનલનો હું વાત થઈ ગઈ મારે આજે, એ એક બે દિવસમાં અમરાભાઈ પોતે આવીને દઈ જશે એનું માથું.
હા હા, એ તો બરોબર છે, માથું દઈ જશે, પણ આપણે સોનલ ખપે છે.
હમ હમ હમ
સોનલ જેવી કુંઢી ગાય.
હમ વરસાદ જો આપણે અહીંયા હતા ત્યાં જ ચાલુ થઈ ગયો છે, એટલે હવે થોડુંક શું ઢાંકવું હે એવું સાયલેજ કા?
મને તો એવો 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 વિચાર આવતો હતો કે આવીએ ને તેથી દૂધ પીશું.
હા હા
હવે
હા
ત્યાં સુધી આપણે દૂધમાં બહુ રીચ રસ નથી.
હમ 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 હમ
આ આ બધી વિયા છે ને તેથી આપણે સાચું દૂધ ખાવું, ત્યાં સુધી આપણે દૂધમાં મજા નહીં આવે એમ કોઈ દિવસ.
સાચી વાત.
સમજ્યા? અમારું રતન હમણાં મોટા છે, હમણાં મને કુંજ ભૂલાવી દેશે. આ કુંજ, આજથી આનું નામ કુંજ કહીને બોલાવવાનું, બરોબર?
હમ હા હો.
જૂનું નામ કેસર, મલીર, ટાઈ, મીરા અને માયા.
કુંજ, કેસર, મલીર ને ટાઈ, બરાબર ને? થઈ ગયા ચાર ના નામ છે.
હવે પછી જે એની લાઈનમાંથી મીરા અને માયા, માયાના લાઈનમાંથી કોઈ પણ ગાય વિયા છે એમાં મીરા સ્થપાશે.
હમ એમાં એનું નામ એ આપશો.
અને મીરા જેનું નામ સ્થપાશે ને એ એન્ટિક પીસ હશે, કે જે ગૌશાળામાં એક નંબર ગાય હશે એનું નામ જ મીરા રખાશે, બરોબર?
હમ હા મીરા રખાશે. હમ હમ
અને માયા કે દૂધમાં જે ભૂ માયા જેને કહેવાય ને, માયા એટલે શબ્દ જેવો છે માયા.
હમ
માયા કોને કહે ખબર છે ને? આ બધી મારી માયા છે એમ.
બરાબર.
પણ એવી ગાય આપણે એવું એની લાઈનમાંથી આપણે ઓલું કરશું. મને એમ છે કે મધુની અંદર જે આપણે સારું બીજદાન કરશું અથવા સારા બુલથી ફેરવશું ને એની અંદર જે વસ્તુ આવશે ને એની નામ માયા રાખીશું એમ.
હમ ના ના, મીરા અને માયા બે પેન્ડિંગ રાખશું.
એટલે એના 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 આત્માને એવું ન થવું જોઈએ કે કદાચ અમે અહીં વહી ગયું એટલે ગૌશાળામાંથી બધું વયું ગયું, એવું એને એમ ન થવું જોઈએ.
હા હા
અહીં બધું અહીં તમે નથી પણ તમારી દીકરી અહીં ઊભી જ છે, એટલે કોઈ તમારી આત્માને ક્યારેય દુઃખ ન પહોંચાડતો ને મને કોઈ દિવસ એમ ન કહેતા કે આને મારું રાખ્યું નહીં એમ.
હમ
તમારા માટે હું ગમે ત્યાં પણ એ જા અમારે આ કુંજ જ આવી ગઈ અને મને આમાં કુંજ સો ટકા દેખાય, આમાં મને કેસર ને આમાં મને મલીર દેખાય અને મલીર જ થશે, એમાં ગેરંટી આપીને કહું.
હમ
જોજો એક સમય હું તમને બતાવી કે જો મલીર આને કહેવાય.
હમ બરાબર.
આ તો શું છે કે ઠાકરને મંજૂર નહોતું, નબળા પાડી દીધા, આખી ગૌશાળા મારી પૂરી થઈ ગઈ.
હમ
પણ કંઈ વાંધો નહીં, ઠાકરને ગમવું ઠીક, એનો કંઈ કારણ હશે, આપણા ઉપર દુઃખ આવવાનું હશે ને એને લઈ લીધું હશે, એવું પણ બની શકે.
હમ
તેનાથી હિંમત હારી ન રહેવાય. આપણા આ બધી આપણા રતન જ છે, હમણાં થઈ આવશે. હિંમત હારી જાય તો આ ગૌશાળા કાલે વાર બધું બંધ થઈ જાય, તો આ એકની આ નવની વાહે બીજા પચાસ જીવ દખી થાય એવું તો શક્ય જ નથી.
હમ
ભલે કંઈ વાંધો નહીં, એની ઈચ્છા પ્રમાણે.
હમ
બાકી બધી અમારી જે રતન જે જૂના જૂના નામ હતા એ બધા ઓલરેડી પાછા આવી ગયા.
હમ
હવે પછી આમાંથી થશે એમાં બકી કે આપણે કુંજલ કે એ પછી નામ જોશું, બરોબર?
હા, બાકી અત્યારે એકવાર ના બધાના નામ એની માતા ઉપર બધાના રાખી દીધા છે, બરાબર ને કુંજ?
બે નામ બાકી રહ્યા છે,
હા, બે નામ પેન્ડિંગ રહ્યા છે, જે આવનારી આપણી કોઈ પણ વાસળીઓ એવી થશે.
એની એની ઓધમાંથી જ થાય તો જો, નકર નહીં.
હા, તો તો એના મીરા અને માયા બે નામ બાકી રહેશે, એ પછી આપણે રાખશું.
એની ઓધમાંથી.
તો મિત્રો, તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે આપણી ગૌશાળા હતા ને આપણી બધી જ વાછડીઓના નામ બદલાવી નાખ્યા. તો તમને એ વિચાર કેવો લાગ્યો એ કોમેન્ટ કરી ખાસ જણાવજો. અને અત્યારે આવી ગયા છે ઘરે અને અવાજ આવે શું ખબર, અહીંયા ભેડકું બને છે એટલા માટે ઘણો બધો અવાજ આવે છે. બાકી પોપટને ચેક કરો, ઢેલને ચેક કરો, અરે આ કેવી ના ભૂલાઈ ગયું એનું, લાખીને ચેક કરો, આવી ગયું યાદ હો. અને સામે એક ધોર આમ સાઈડમાં છે, તો એ બધી ગાયો આપણે કાલે વ્યવસ્થિત જોશું. અને ધોરને ઘણા બધા દિવસ થઈ ગયા એટલે એ કાલ ચેક કરશું. ને આજના વ્લોગને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો.